उसके तमाम सोशल मीडिया के जो आ, चैनल्स हैं यूट्यूब में भी कुछ है पता लगा है और आ, वो सब भी इन्वेस्टिगेट करना पड़ेगा तो इन्वेस्टिगेशन काफ़ी डीप में जानी है इसलिए एक लंबे रिमांड की हमने आ, कोर्ट में रिक्वेस्ट की लगाई जो चौदह दि, दिन की रिमांड बहुत ही रेयर में मांगी जाती है वरना आदमी पाँच दिन की मांगता है सात दिन की मांगता है चौदह दिन की मांगी थी विद वेल પ્રોપર રીઝન્સ ઓર કોર્ટને અમે 11 દિન કી રિમાન્ડ પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી આ ષડયંત્ર રચવા માટે એક સિક્રેટ ગેમિંગ એપનો ઉપયોગ કરતો હતો WhatsApp બેઝ ઇન્વેસ્ટિગેશન તો પહેલે સારી એજન્સીસ કરતી હે ઉસમે અપની અપની લિમિટેશન્સ હોતી હે આ મોલવી પાકિસ્તાન ઉપરાંત અન્ય ઘણા દેશોના લોકો સાથે ઓનલાઈન માધ્યમથી જોડાયેલા હોવાના પુરાવા મળ્યા છે આ હત્યાના કાવતરામાં અન્ય કેટલા લોકોની સંડોવણી હતી તે દિશામાં પોલીસ વધારે તપાસ કરી રહી છે દેવેન જીતે દિવ્યભાસ્કર સુરત शेयर एंड डाउनलोड करो दिव्य भास्कर ऐप